કાલે સવારે શું થવાનું કોને ખબર હતી? ભાવનગરના ત્રણ વ્યક્તિઓ સુરતથી ભાવનગર જઈ રહ્યા હતા. તે દરમિયાન હાંસોટના શેરા ગામ પાસે તેમની કાર ઝાડ સાથે અથડાતા ઘટના સ્થળે જ બે વ્યક્તિના મોત નીપજ્યા હતા, જ્યારે ત્રીજા વ્યક્તિનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું.
અંકલેશ્વરથી સુરતને જોડતા સ્ટેટ હાઈવે ઉપર ગમખ્વાર અકસ્માતમાં ત્રણ લોકોના મોત થયા હતા. હાંસોટ તાલુકાના શેરા ગામ નજીકથી પૂર ઝડપે પસાર થઈ રહેલ કાર ધડાકાભેર વૃક્ષ સાથે ભટકાતા આ અકસ્માત સર્જાયો હતો, જેમાં કારમાં સવાર બે લોકોના ઘટના સ્થળે જ મોત નીપજ્યા હતા, જ્યારે અન્ય એક વ્યક્તિને ઈજા પહોંચતા તેને સારવાર માટે ખસેડાયો હતો. જો કે સારવાર દરમિયાન તેનું પણ મોત નીપજ્યું હતું. ભાવનગરના ત્રણ યુવાનો કારમાં વહેલી સવારે સુરત જઈ રહ્યા હતા, જે દરમિયાન અકસ્માતની આ ઘટના બનવા પામી હતી. બનાવની જાણ થતાની સાથે જ હાંસોટ પોલીસનો કાફલો પણ ઘટના સ્થળે પહોંચ્યો હતો અને મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે ભરૂચ સિવિલ હોસ્પિટલ ખસેડ્યા હતા. વહેલી સવારના સમયે કાર ચાલકને ઝોકું આવી જતા અકસ્માત સર્જાયો હોવાનું પ્રાથમિક અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. જો કે બનાવની વધુ તપાસ પોલીસ ચલાવી રહી છે. કારમાં સવાર ત્રણ લોકોના મોત નીપજ્યા છે અને આ ત્રણેય યુવાનો બાવીસથી પચીસ વર્ષની ઉંમરના હોવાનું સામે આવ્યું છે. અકસ્માતની જાણ થતાં જ મૃતકોનો પરિવાર ભાવનગરથી ભરૂચ આવવા નીકળ્યો છે. ત્રણ પૈકી એક યુવાનની સગાઈ.